જાહનને લઈને આવ્યા છીએ.
હા હા એ વાત છે.
લાઈટું બાઈટું કરો તો અમને એમ થાય કે નહીં, અમે પાલીતાણાની અંદર પાલીતાણાની અંદર આવ્યા અને અમને કાંઈ ઘટ્યું નહીં એમ.
જતીન પાણી દે મને.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર.
આલ્યો ને બેગ લઈને જાઉં આવું આમાં.
આજે છે ને અલગ જ લોકેશનમાં અમે આવી ગયા છીએ, કારણ કે અત્યારે છે ને અમે આવ્યા છીએ પાલીતાણા, અમારા દયા ભાભીના પપ્પાના ઘરે આવ્યા છીએ. આ પાછળ બધા ઊભા છે, દાંત કાઢે છે મારા, હું એકલો એકલો બોલું ને એટલે કાંઈ વાંધો નહીં. તો કાંઈ વાંધો નહીં, અમે હું લેવા આવ્યા છીએ આગળ જ તમને બધાને ખબર પડી જાય. જો કે થંબનેલ જોયું છે એટલે ખબર પડી જશે. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. ના ના, એવું કાંઈ નથી મને. માછલી ઘર છે.
અમે થોડાક દી બદલાવતા ને માછલા વાળા ના પાડે એને કે મહિને પંદર દી એક જ વખત બદલાવાનું.
અને અમે બધા આવ્યા છીએ ગીતાબેનની ખબર પૂછવા.
અમારે આ ઓલી દવા લાવી હતી કે પાણી ચોખ્ખું રાખવાની, નાખ્યું ને તે માછલાય ન દેખાય.
હા, એવું.
ખોટું કરે, હા, શું કરે?
એટલે કેવડા થઈ ગયા છે આપણે ઓલ કરાવ્યા હતી તો નાના હતા.
તો ઓલો ધોળો રહ્યો ને એવું તે આપણે જે વિશાલની કેસેટ આવી ને તે જોતા હતા ને તે બધે બંધ કરી દીધું, કોઈએ જોયું જ નહીં, બધું સાપુ બંધ કરી દીધું.
ખબર પૂછવા આવ્યા.
તે હવારથી ત્યાં મરી ગયું.
એમ નહીં મામી, ખબર પૂછવા આવ્યા છે ને માછલીની વાતો કરો છો.
પણ માછલા અમારે મરી ગયા હતા ન કેવું આમાં તો મોટા
માછલી ઘર હતું તમારા ઘરે કા?
પેલા અમારે અમારે સલાહ તો દેવી ને.
હું તમે આમ ખાવાનું નાખો છો, પાણી કેટલા દીએ બદલાવાનું. એમાં પાણા મોટા છે, ઓલા પથ્થર કલર વાળા જાય કા.
હા, એ ઓલા ઝાડવા હલવાના તો નીકળી ગયા તો ઊંધા પડ્યા.
અને આ એલસીડીમાં છે ને અમે વ્લોગ જોતા હતા, અમારો અમારો ને અમારો આજે વ્લોગ જોતા હતા.
આવું માછલી
લાઈટું બાઈટું કરો તો અમને એમ થાય કે નહીં, અમે પાલીતાણાની અંદર પાલીતાણાની અંદર આવ્યા અને અમને કાંઈ ઘટ્યું નહીં એમ.
જતીન પાણી દે મને.
અમારા દયા ભાભી જોહે ને કાલ તો તરત કહે. હમણાં બા દયા ભાભીને મેં ફોન કર્યો, બા દયા ભાભીને ફોન કર્યો, મેં સાના રહી જાઓ, અમે બધા અહીંયા આવ્યા છીએ. મેં કીધું નહીં, હું સોડા પીધી હમણાં,
એમ તો એ બધા
લે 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 થોડીક.
સોડા પીધી મેં હમણાં. પીવું તો શું, પણ એટલી બધી નહીં. બસ બસ બસ. જાહલ રમે છે જે મહેમાનને હલવાણું કરે એમ છે.
લે થાય ને આમ આપણે નો.
નાની.
જાહલ લઈને આવ્યા છીએ. જાહલ કોણ છે?
આ કોણ છે?
કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો હો. તમારે ઘર ઉતારું ને એ જ તમારા પપ્પાનું કહેતો હતો. મેં મારા ભાભી કાલ બ્લોગ જોયે ને કહે કે બધાને ઉતાર્યા કેમ નહીં? એ મહેમાન ફ્રીજમાં છે કે નહીં કાંઈ?
બધું છે.
કે બધું લીંબુ, નકરા લીંબુ શું કરવા છે? કાલ મારા ભાભી જોશે એટલે એ કહે કે બ્લોગમાં બધાને ઉતારજો. નાશા બેન કેમ છે? હા બસ. હવે જો બધાનું લઈ લીધા બ્લોગમાં હો, જોઈ લેજો કાલ. માંદામાં હા, અમે ખબર પૂછવા આવ્યા છીએ અમારે ગીતાબેનની. માછલી ઘર છે અને આ કુકડો આમ જો કેવડો મોટો છે. હું બ્લોગ ઉતારવા મળે ને તો એ સાંભળે હો. તને બ્લોગમાં લઈ લો, અહીંયા આવી. એ લે, આ કેમ બોલે?
એ બોલે.
એ અડાય એને હેઠ તો જતો હતો.
હમ બટકો ભરે છે.
બટકું ભરે છે.
અહીં કયો આગળ રૂમમાં આવે છે.
લે લે, એ મને આમ
કાંઈ ન કરે.
જો જા.
મને બીક લાગે.
એમ કઈ નહીં કરે.
એમને કાંઈ બહાર હોય ને તો જ ખબર.
હા હા, તો પકડી લીધા ને. બાવ જાહલ, આમ જો બાવ ક્યાં છે? બાવ તીતી ક્યાં છે? લેજો, એને આમ ખંજોળતા હશો એટલે મજા આવતી હશે. હા હા, આ પાસ ઉપર એવું જ છે ને. એટલે હા, આમ જો
તો જા જો.
જાહલ, આમ જો એ અડવા જાય છે. આમ બીક છે કાંઈ? છે બીક કાંઈ? આમ જો, આમ જો, આમ જો, છે કાંઈ બીક? તો જો કવડી ન જાય. ઝાલુ, એ ઝાલુ, બાવ છે?
આમ આમ સીધા
આમ જો બાવલી કુકડો પકડે.
અહીંયા આવી સીધા અહીંયા જ આવે તો.
આમ જો, આમ જો, લે, આમ જો. હું હું એ ભાગી. એમ નજીક લવત બી હે. હા,
કુકરાને એમ મજા આવી ગઈ, આપણે કેસેટમાં આવવાનું.
મજા આવી ગઈ દીદી યારે? હે એ વયો ગયો. લે લે, આના આ ગાંડીને કેટલી મજા આવી. આ ચાલો દીદી યાર રમવાની મજા આવી. લે લે, આમ જો આમ જો કેમ કરે છે. પછી ઘરે જઈને કોણ રોહે? લે એન પપ્પા. આ ભાઈબંધ ઓલા દર્દી આમ ઊભા છે, ખાટલો ખાલી કરો. હા, કોમેન્ટ કરજો. આ ભાઈબંધ રહ્યો ને, આ આ આ આઠમું ભણે છે, મને તો વિશ્વાસ નથી આવતો. મેં બે વાર પૂછ્યું વળે વળે.
તમે લઈ લો.
હું તો ભાઈ બધી સામા આ રકેબીમાં ઓલું છે, શું કહેવાનું, રેવાય દો, બધાને આપી દીધી મેં.
એટલે એવું વિડીયો નહીં હારો ઉતરે.
એમાં પાણી હતું પાછું.
હા જો,
ઓ બાપા ઓય.
ના ના હાલ છે.
તમે લઈ લો.
તમે લ્યો, તમે લઈ લો સતીશ, તમે હાથ થોડી હજી લ્યો.
ના ના, અરે ના ના,
અરે એમ.
નાખો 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 નાખો, બસ.
એ બસ, પણ સામા તાણ ન હોય. રકેબી આખી ભરી દીધી જરીક કે ઝલકાણી ને. જય દ્વારકાધીશ.
દાંત નહીં કાઢતા, નકર ડોળા હે સચિનભાઈ.
જય દ્વારકાધીશ.
આ સફેદ લુગડા ડાઘા નહીં જાય સાના, નકર પછી.
જાહલે ન થવાનું એટલે ના પાડે છે. હું મમ્મી
અહીંયા જો.
કુકડો, એટલે આ કુકડો અહીં બેહી ગયા. સમજો તમને સીતારામ કેસ મામી.
કૂતરું ભાળી ગયું એટલે જો રાયડું નાખે. કૂતરા કે
એટલે આમાં પૂરી દીધો કે હાથે હાથે વયો ગયો?
આ થઈ જાય છે.
એટલે આ પાલીતાણા આવ્યા હતા ખબર પૂછવા, એવું બધું છે. તો કાંઈ વાંધો નહીં, હસી મજાકની વાતો કરી છે. હવે ડાયરેક્ટ હવે ઘરે જઈને જ મળ્યા. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઘરે ને થાકીને ટે થઈ ગયા છીએ. અને આ પાછળ દેખાય ને એ મહેમાની આવ્યા છે હો. હા, મારા મોટા ભાઈ સુરતથી પાણી ઢોળ હતું એટલા માટે આવ્યા હતા, અને પાણી ઢોળ હતું એટલા માટે એનો બ્લોગ તો કાંઈ બનાવ્યો નહોતો, પણ અમે પાલીતાણા ખબર પૂછવા ગયા હતા ને મારા ભાઈના પાટલા સાસુની, એનો બ્લોગ અમે બનાવ્યો હતો. અને એ બધા ફેમિલી મેમ્બર છે ને હસી મજાકવાળા છે, એટલે એનો બધાનો સ્વભાવ તે બહુ મજા આવે એવો હતો અને ઘણો બધો આનંદ આવ્યો. અને તો હવે અત્યારે ઘરે પહોંચી ગયા છે ને દી આથમી ગયો છે. પણ હવે એમાં એવું છે કે અમારે કેવલ હાટું અડદિયા બનાવવાના છે, કારણ કે અડદિયો અમે બનાવ્યો હતો ને ત્યારે કીધું હતું કે કેવલ હાટું અડદિયો બનાવીને મોકલશું, પણ આજે મારા ભાઈ આવ્યા છે ને તો મેં ચલો આજે અડદિયો બનાવી નાખવી અને કેવલ હાટું આપણે સુરત મોકલી દેવી. અને હા, કેવલ અને તમન્ના હાટું સરપ્રાઈઝ ગિફ્ટ પણ મારે લેવાની છે, પણ એ ગિફ્ટ લેવા જવું જોઈએ પહેલાં તો, પણ એ બધું ઘણું બધું કામકાજ છે. ચલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. તો કાંઈ વાંધો નહીં, વાળું પાણી કરીને નવરા થઈ ગયા છીએ ને તમને બધાને ખબર જ હતી કે અમે ગયા હતા પાલીતાણા ખબર પૂછવા માટે, એટલા માટે તો અત્યારે તો અંધારું થઈ ગયું છે, ફેસ લાઇટ ચાલુ છે. તો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય. અને હા, ખાસી જણાવવાનું કે હવે કાલથી જોરદાર જબરદસ્ત વિડીયો આવવાના છે, તો હવે તો જોવાનું ભૂલતા જ નહીં. રેડી? તો બાય બાય.